જો મિત્રો, આ મોતી ગોલ્ડનું ધરું છે. આમાં આ ડાંગર મોતી ગોલ્ડ વેરીથી ફૂલ કલરમાં જ છે. ખાતરનો આનો ડોઝ આપ્યા તેર ચૌદ દિવસ થઈ ગયા, હજુ ફૂલ ડોઝમાં જ છે, ખાતરના પાવરમાં જ છે. અને આ વચ્ચેનું કસ્તુરી છે, વર્ષા એકસો ચુમ્માલીસ, અને એની ઓલી બાજુ શ્રી એકસો એક છે. ત્રણે ત્રણ કેરડામાં જો થોડુંક ખડ હતું એટલે આજે દવા મારી છે નોમિનો ગોલ્ડ. હવે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એટલે નોમિનો ગોલ્ડનો કોઈ તકલીફ જેવું નથી. ગરમીનો માહોલ વધારે હોય તો નોમિનો ગોલ્ડ ડાંગરને પીળી પાડી દે છે, એટલે અત્યારે ઠંડુ વાતાવરણ છે એટલે નોમિનો ગોલ્ડનો કોઈ ઇસ્યુ નથી આવતો ડાંગરમાં. અને એટલું બધું ખડ છે નહીં, પાંચ છ ટકા ખડ છે, પણ દવા હતી એટલે સ્પ્રે મારી દીધો. અને આજે અગિયાર તારીખ થઈ અને આ ગયા મહિનાની સોળ તારીખે આપણે નાખ્યું હતું, એટલે આને એક મહિનામાં હવે પાંચ દિવસ બાકી છે, પચીસ દિવસનું ધરું થઈ ગયું આ. અને આપણે આને પંદર તારીખે રોપવાનું ચાલુ કરવાનું છે. પંદર તારીખે રોપવાનું ચાલુ કરવાનું છે. આ ધરું ઉખાડીને પહેલાં ઓલી બાજુથી શ્રી ચાલુ કરવાની છે. અને ગોરાડું જમીન બધી શ્રી રોપવાની છે એટલે શ્રી ચાલુ કરવાની છે. અને ગઈ સોળ તારીખથી વરસાદ ચાલુ જ છે. ડેલી દિવસમાં એક વખત વરસાદ આવે છે. આજે પચીસ દિવસ થઈ ગયા, હજુ એક પણ દિવસ ખાલી ગયો નથી કે વરસાદ ના પડ્યો હોય એવો હજુ અત્યાર સુધીનો એક દિવસ ગયો નથી. થોડોક તો થોડોક વરસાદ પડે છે, પણ આ વખતે રેકોર્ડ બ્રેક વરસાદ, સૌથી વધારે વરસાદ પડ્યો. નકર શરૂઆતમાં આટલો વરસાદ કોઈ દિવસ પડતો નથી. પહેલી આ પાણી થઈ ગયું, એમાં પાણી થઈ ગયું, ચાલુ કર જો. અને ગઈકાલે દસ તારીખે આપણે ટ્રેક્ટરને રીંગું ચડાવી દીધી છે અને આજે રીંગું મારવાનું કામ ચાલુ છે, કારણ કે જેઠ મહિનાની ખેડ થઈ નથી એટલે ખડ બધે અતિશય વધારે થઈ ગયું છે. વરાપ આવીને એટલે ફરીવાર દાંતી મારવાનું મેળ પડ્યો નહીં, એટલે હવે સિંગલ સિંગલ પટલર મારીને પછી રોટાવેટર ફરીવારમાં મારશું બીજી વખતમાં, બે દિવસ પછી. ત્રણ ચાર દિવસ સિંગલ સિંગલ બધી જમીન થઈ જાય પછી ડબલ કરશું બીજો રાઉન્ડ ડબલમાં રોટાવેટર, કારણ કે ખડ વરાપ આવી નથી એટલે ખડ થઈ ગયું છે. અને ડાંગરવાળામાં તો બહુ જ ડાંગર ઉગી છે. જે જે જમીન ખાલી થઈ છે, ચારવાળીમાં તો જમીન ખાલી નથી થઈ એટલે બહુ ખડ નથી થયું, પણ ગોરાડામાં બહુ ખડ થયું છે, બધા જ ગોરાડામાં. એટલે ગોરાડામાં તકલીફ છે ખાલી. બાકી ચારવાળીમાં તો એટલું બધું ખાલી જ થઈ નથી જમીન એટલે ખડ થયું નથી.